તો નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ એવા એગ્રીવેલ રિસર્ચ બાયોટેક કંપની છે એનું રૂટવેલના અને બીજી ઘણી બધી પ્રોડક્ટો છે એના વિડીયો બનાવ્યા અને આજે આપણી સમક્ષ જે વિપુલભાઈ છે કે એગ્રીવેલના માલિક, તો એની પાસેથી જ આપણે થોડુંક સાંભળીએ કે એગ્રીવેલના શું શું રિઝલ્ટ મળે છે, જે આપણી વાડીએ વિઝિટ કરી છે.
સરસ મિત્રો, આજે અમે દેવભૂમિ દ્વારકામાં એકેભાઈ આહિર કરીને અમારા આમ તો આ ફેસબુકના માધ્યમથી મિત્ર થયા છે અને એને ખૂબ ગાય આધારિત ખેતીમાં રસ છે અને ઘણી સારી પ્રોડક્ટ હોય એ પોતાની રીતે રિસર્ચ કરી અને રિઝલ્ટો લઈ અને પછી જ ખેડૂત સુધી પહોંચાડતા હોય. તો આજે અમારી આ એગ્રીવેલ રિસર્ચ એન્ડ બાયોટેક પ્રોડક્ટનો એણે ત્યારે જ આગ્રહ રાખ્યો અને ખેડૂતને આપ્યું. પહેલાં તો એણે ખેડૂતનું કલ્યાણ જોયું કે પ્રોડક્ટ 100% કેટલી રિઝલ્ટવાળી છે, કેટલું એક્સિલન્ટ પરિણામ મળશે. પોતે એના ફાર્મની અંદર અલગ અલગ પાકમાં ટ્રાયલ લઈ અને પછી ઘણા ખેડૂતોને આ પ્રોડક્ટ પહોંચાડીને એમાં લગભગ આજે અમને ઘણા ખેડૂતોના ફિલ્ડ ઉપર મુલાકાત લેવડાવી અને ખેડૂતો એટલા બધા ખુશખુશાલ છે કે જેમની પાસે આહિરભાઈ ઉપર ભરોસો મૂકી અને દરેક પાકમાં ખેડૂતોએ એમનો ભરોસો કર્યા પછી પ્રોડક્ટ વાપરી. તો અમે પણ એક એવો આગ્રહ રાખીએ છીએ, ખરેખર તમારે ક્યાંય ગાઈડલાઈન પ્રમાણે ખેતીમાં કોઈ પણ પાકમાં સારી પ્રોડક્ટ વાપરવી હોય તો એકે ભાઈ આહિરનો સંપર્ક કરજો, જેથી કરીને કોઈ પણ મૂંઝવતા પ્રશ્ન હોય તો એ સારું એવું સોલ્યુશન પોતાના ખેતર ઉપર રિઝલ્ટ લઈ અને પછી જ પ્રોડક્ટ વાપરવાની ભલામણ કરતા હોય એવું આ તમે ઘણા ફિલ્ડમાં અનુભવ્યું. અને આ મારી વાત હું એટલે તમને અહીંથી પૂરી કરવા માગું છું કે આવું આપણે અવારનવાર દર વર્ષે નવા નવા પાકમાં અખતરા અહીંયા જોતા રહીશું અને કરતા રહીશું, બરોબર ને?
હવે આપણે જે એગ્રીવેલની તમામ પ્રોડક્ટો એટલે ઓર્ગેનિક ખેતી કરતા હોય એમાં ખૂબ લાભદાયક છે. એટલે કોઈ મિત્રોને ઓર્ગેનિક જે એગ્રીવેલની પ્રોડક્ટો જોતી હોય તો આપણું વોટ્સએપની અંદર ગ્રુપ છે, ગ્રુપની લિંક છે ડિસ્ક્રિપ્શનમાં, કે ત્યાંથી તમે ઓર્ગેનિક કોઈ પણ એગ્રીવેલની અથવા કોઈ પણ જે આપણે ઓર્ગેનિક ખેતી કરવા હોય સારી પ્રોડક્ટો, અથવા આપણે ઓર્ગેનિક ખેતીમાં કોઈને પણ ખબર ના હોય અને વધારે આપણે કહીએ છીએ કે માહિતી જોતી હોય તો આપણું ગ્રુપ છે કે ગ્રુપની લિંક આગળ કીધું ડિસ્ક્રિપ્શનમાં, તો એમાં તમે જોઈન્ટ થઈ જાઓ અને વધુ માહિતી તમને ત્યાંથી મળી જાય.
સારી પ્રોડક્ટ. આ બીજી મને ખાસ એક વાત યાદ આવી એ હું કહી દઉં કે ખરેખર આરસીભાઈ, અમને પેલી ખુશી તો એ મળી કે તમે જે અમારું લક્ષ્ય છે કૃષક યત્ન કલ્યાણમ, ખેતી અને ખેડૂતનું જે કલ્યાણ હોય, ત્યાં અમે આજથી ઘણા સમયથી એવું સંશોધન કરીને બેઠા હતા કે ત્યાં આપણે એગ્રીવેલ વાડી સુધી પહોંચાડવું છે, ખેતર સુધી પહોંચાડવું છે. તો તમે અહીંયા આવ્યા પછી અમે તમારો એક અમને નવો અનુભવ એ જોવા મળ્યો, તમે ઘણી કંપનીની પ્રોડક્ટો અલગ અલગ વાપરી અને ખાલી તમારા ખર્ચે ટ્રાયલ કરાવી અને નથી રિઝલ્ટ આવ્યા, કોઈ ખેડૂતને તમે પ્રોવાઈડ કરતા નથી કે આ વાપરો એમ. તો તમારા ખુદના આવા પૈસા બગાડી અને રિઝલ્ટ લઈ અને ખેડૂત સુધી પહોંચાડે. તો મિત્રો, ખાસ સંદેશો છે, અમારી જ પ્રોડક્ટ વિશે અમે નથી વાત કરતા. આરસીભાઈ તમે ગમે એ પ્રોડક્ટનું સારું સોલ્યુશન લાવી દે અને ગમે એ કંપનીની સારી પ્રોડક્ટ છે તો જ તમને ભલામણ કરશે, એવો એક અમને અનુભવ થયો અને એમાં અમે તમારી ખુશી અનુભવી છે.
જય દ્વારકાધીશ.
ખૂબ ખૂબ જય દ્વારકાધીશ.